કીજે કૃપા અતિ બાલકુમારી, કીજે કૃપા અતિ બાલકુમારી. ભવ્ય ભારત, ગરવી ગુજરાતની ગૌરવંતી સોરઠની ધીંગી ધરા, ભાતીગળ ભૂમિ, ગરવા ગિરનારની ગોદ, જ્યાં જીવ અને શિવ મળે, યોગી અને જોગી મળે, જતી અને સતી મળે, સંતો અને ભક્તો મળે, આરાધના અને સાધના મળે, મંડળ અને કમંડળ મળે, વક્તા અને શ્રોતા મળે, સંસ્કૃતિ અને પ્રકૃતિ મળે, અહીંયા ભજન અને ભોજન મળે, અહીંયા આત્મરંજન અને મનોરંજન મળે. એ ગરવા ગિરનારની ગોદ. હે? ભારતી ભોમની વંદુ તને માવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. આ ગરવા ગિરનારની ગોદ બાર બાર ગાવ સુધી જેનું શયનખંડ પથરાણું છે, એ જુગ જુગનો જોગી જટાળો જોગંધર, ગળે મંદિર કળશની માળ, રૂવાડે વનરા ભાત અઢાર, ઉચારત ઓમ ઓમ ઓમકાર, તો ગિરિવર નમો તને ગિરનાર. બેટડા જયદત્ત જયદત્ત જપે, મરદને ધરમ ધીંગાણા ખપે, ઈ પહાડ ઊંચો ઊંચો લલકાર, તો ગિરિવર નમો તને ગિરનાર. કુચિયું દીધી તારે હાથ, ભરોસે તુજને ભોળેનાથ, પછી ઉઘડે સ્વર્ગાપુરીના દ્વાર, ઈ ગિરિવર નમો તને ગિરનાર. ગડડ ગડડ નગારા ગાજે, ગડડ ગડડ નગારા ગાજે, ઝણણ ઝણણ ઝાલર બાજે, આરતીયું ગુંજે હાંજ હવાર, ઈ ગિરિવર નમો તને ગિરનાર. જમણે હાથે જમિયલસા, જમણે હાથે જમિયલસા અને દત્તાત્રેય ડાબા કરની બા, ઇન્યા ખેલતા દત્ત અને દાતાર, ઈ ગિરિવર નમો તને ગિરનાર. આ ગરવા ગિરનારની ગોદ માતાજી. આય 12 વરસ લગણ જો ગીધ રીએ, ગીધ 12 વરસ લગણ જો ગીધ રીએ તો સિદ્ધ થઈ જાય. તો આપણે મનુષ્ય અવતાર ધારણ થઈને આવ્યા છીએ, સિદ્ધ થાય કે નહીં? આયરના દીકરા તરીકે મારી મતિ ન પહોંચે, મારી ગતિ ન પહોંચે, મારી દ્રષ્ટિ ન પહોંચે, પણ સિદ્ધ થાય કે નહીં એની મને ખબર નથી. સાર્થક તો થાય થાય ને થાય, ચોક્કસ વાત.
હે, સાર્થક તો થાય જ સાહેબ. આ ભૂમિ, આ ગરવા ગિરનારની ગોદ, આ ભારતનું પરગણું, વિશ્વનો નકશો લ્યો ને માતાઓ, બહેનો, વડીલોની હાજરી છે, એનું હૃદય છે ને એ ભારત છે. ભારતનો નકશો લ્યો ને એનું હૃદય ગુજરાત છે. ગુજરાતનો નકશો લ્યો તો એનું હૃદય સર્વો સોરઠ છે. અને સોરઠનો નકશો લ્યો ને એનું હૃદય જુનાણું છે. અને જુનાણાનો નકશો લ્યો ને તેનું હૃદય ગરવોગઢ ગિરનાર છે સાહેબ. હે? મોરારી બાપુ તો એમ કે કે હિમાલયનો દાદો છે હો. હિમાલયનો દાદો છે સાહેબ. હે? આ ગરવા ગિરનારની ગોદમાં જય ગિરનારી અલખ ધણી આશ્રમની ધૂણી એમ કહેવાય કે જ્યાં ધખાવી હોય, જેના એમ કહેવાય કે રણુજાના રાયના એ મંડાણ થયા હોય અને અલખ ધણીનો જ્યાં આરાધ થતો હોય, અલખને ઓટલે બેહી અને અલખનો આરાધ કરતા હોય, એક હાથમાં એમ કહેવાય કે આહુડા જાતા હોય, હૃદયમાં ભજન હોય, ન્યા રામો પીર આવે હો, ન્યા રામો પીર આવે સાહેબ. જેના ઉજળા એમ કહેવાય કે ઇતિહાસ હોય, ભવો ભવની પુનાઈ હોય, પેઢીઓની પુનાઈ હોય, શાસ્ત્રો એમ કે છે એને આંગણે એક સંત ઉતરે છે. હે, એને આંગણે એક સંત ઉતરે છે. અને 72 72 પેઢીઓની પુનાઈ હોય ને તો એ ખુદ પરમાત્મા આવે છે. હે? જાનકીદાસ માતાજી, બસ મારા ગુરુ રામદાસ બાપુ જે મને કીધું છે ને, ગુરુ મહિમા મારા માટે અપરંપાર છે. જાનકીદાસ માતાજીના હૃદયમાં ભાવ, મારા માટે ગુરુ ગોવિંદ દોનો ખડે, કિસકો લાગુ પાય, હર હર બલિહારી મારા ગુરુદેવની ગોવિંદ દિયો બતાય. એકલવ્યના અંગૂઠેથી ગુરુ દ્રોણના ચરણે લોહી વહિયાતા રાતા, સદીઓથી સૂરજ સૂકવે છે તોય હજી નથી સુકાતા. આ ગુરુ છે સાહેબ. હે, રામદાસજી બાપુ માથે અઢળક શ્રદ્ધા, ખૂબ એમ કહેવાય ભાવ, મારી ભક્તિ, પણ સાથે સાથે ગુરુની હારે જે ત્રાજવું હોય ને એ પોતાની જનેતાનું હોય, માનું હોય. મોઢે બોલું માં તા મને હાચે નાનપણ સાંભળે, પછી મોટેપની મજા બધી કડવી લાગે. કાગડા મોતે નાયડું માંડ્યું અને જમ જડાફા ખાય તોય છોરુની ચિંતા થાય, એને કેમ વિહરીએ કાગડા.
ઘણા કહેતા હોય ને, અમે ભેખ લઈ લીધો, હવે અમારે માં કોણ ને અમારે બાપ કોણ? નહીં, આ ઇતિહાસોના પુરાવાની સાથે વાત કરું છું મિત્રો. બેનો, માતાઓ, સાંભળજો. કારણ કે બોલવા કરતા બકવા તણી મને બહુ લાગે છે બી, ઝાઝા કરતા થોડું જગા ઠાવકું બોલાય તોય ઠીક. હે, ભલે થોડું બોલીએ પણ ઠાવકું બોલીએ, બકવાટ નહીં કરવાનો. હે, આ મારો સ્વભાવ છે, મારા માતા પિતાના સંસ્કાર છે, મારા ગુરુજનોના સંસ્કાર છે, મારા વડીલોના સંસ્કાર છે. પધારો, પધારો મહેમાનો, પધારો, આવો, પધારો, પધારો. જય હો, જય હો. હા, બેહો માતા, બેહો. હાલો, હાલો, હાલો. એક જ પરિવારમાંથી ત્રણ ત્રણ સંતો, વિચાર તો કરો મિત્રો. તન તૃણવન, ધન ધૂણવન, વૈભવ વિઘ્ન સમાન, જાણે એને જાણવો કોક સંત સાચો શંકરદાન. માયાને મમતા તણો જેને હૃદય લાગ્યો નહીં રોગ, એ તો સંત સમરવા જોગ, દી ઉગતા દાદભા. માતાજીના નાના ભાઈ જયરામદાસ બાપુ, એમના પણ ગુરુ રામદાસ બાપુ. મિત્રો, એક જ ગુરુના શિષ્યો અને સાથે સોયા માતાજી. વિચાર તો કરો, આમાં સોનામાં સુગંધ પડે. મારા બાપ, જે ધૂણી ધખાવી છે ને, એ તો હાચા હૃદયથી પછી એમ કહેવાય કે અલખના આરાધે ને, એ જ ક્યાંક ને ક્યાંક એને બહુ મોહ માયાનું ન હોય, એને પ્રભાવ પાડવાનું ન હોય, એને તો સ્વભાવથી એમ કહેવાય કે જગતને જીતવાના હોય છે. હે, ઘણાય પ્રભાવ પાડે, હું આમ, હું આમ. ભાઈ, પ્રભાવ પાડવાની જરૂર નથી, સ્વભાવથી દુનિયાને જીતી લે મારા બાપ, સ્વભાવથી જીતી લે. હે, અને સંત થયા, સંન્યાસી થયા, ભગવો પહેર્યો. ભાઈ, થોડીક વાર રાખી દે મિત્ર, 5 મિનિટ રાખી દે, બાપુને દઈ દે, વાંધો નહીં. ઘણા એમ કે અમે ભગવા પહેર લઈએ ને એટલે કોણ માન, કોણ બાપ, કોણ ભાઈ, અમારે કાંઈ નહીં. ભલા માણસ, એવું નથી. શાસ્ત્રો સાક્ષી પૂરે છે. સાંભળજો વડીલો, બેનો, બસ ત્યાં વ્યવસ્થા સાચવી દો, પછી બેસી જાઓ, બેસી જાઓ બધા. દાદા બેસી જાઓ, વ્યવસ્થા સાચવાઈ ગઈ, બેસી જાઓ, બેસી જાઓ. કારણ અમે બોલવાના માણસ છીએ. શબ્દ વીંટાય, શબ્દ ઉખડે, શબ્દ ફૂલે ફળે, મેઘ ગળે, બરફ પીગળે, શબ્દ ઘૂમે, શબ્દ ના છડે. શબ્દ વાયુ એ ગમે ત્યાં ભમે, એને વાયડો ન વળે. શબ્દ શિવનો ભાલચંદ્ર એ જુગ જુગથી ઝળહળે. શબ્દ પ્રભુનું રૂપ એને કવિઓએ ગોતે, પછી કોઈને જડે અને કોઈને ન જડે. હે ભાઈ, ચા હમણાં રાખી દો દાદા, થોડીક વાર રાખી દો, પછી હમણાં ગણે બેહાડી દો ને, પછી ગાયકીમાં ખાલી 5 મિનિટ આયા જ રહેજો, ક્યાંય જાતા નહીં હો. હા, વાત ઈ કરતો હતો. માં બેહી જાઓ, મળી બેહી જાઓ, માતાજી બેહી જાઓ, આભાર. વાત ઈ કરતો હતો કે સાધુ થયા પછી અમારે પરિવારની હારે અમારી માં કોણ, અમારે અમને કઈ નહીં, શું જ્ઞાતિ. અરે ભલા માણસ, એવું નથી. આદિ ગુરુ શંકરાચાર્ય, જગતગુરુ શંકરાચાર્ય, એણે કીધું છે કે શક્તિ કેને કહેવાય, માં કોને કહેવાય? વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલેસ્યા નલે પર્વત શક્ત મધ્યે હરણે ચરણે સદાના પ્રપાની ગતિસ્વમ ગતિસ્વમ ત્વમેવ કા ભવાની. સાહેબ, હે ઈ જનતાને એમ કહેવાય કે પાસે ગયા હતા જગતગુરુ શંકરાચાર્ય, શક્તિને માનતા નહોતા અને પછી માન્યા. કારણ આ દેશ છે ને મિત્રો, એ જતી અને સતીનો છે. આ દેશ સાધુ સંન્યાસીનો છે, આ દેશ ત્યાગીઓનો છે, આ દેશ સમર્પણનો છે. આ દેશમાં છોડવાની જ વાત આવે મિત્રો, આ દેશે કોઈ મેળવવાની વાત જ નથી કરી. હે.